દિવ્ય હરિભક્તોને Guru Purnima પર્વના જય સ્વામી નારાયણ. મહંત સ્વામી મહારાજના આપણે પ્રસંગોનું આચમન કરીએ છીએ. તારીખ 11/2/2025ની અંદર Mahant Swami Maharaj જોનિસબર્ગની અંદર વિરાજમાન હતા અને સ્વામીશ્રી કક્ષમાં આનંદ સ્વરૂપ સ્વામીએ મહંત સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછ્યો કે બાપા, અહીં સાઉથ આફ્રિકામાં કિશોર દિન ઉજવાયો ને તેમાં આપને એક પ્રશ્ન પૂછાયો હતો કે અમારામાં સ્વભાવ દોષો છે તે કેવી રીતે ટળે? અને ત્યારે બાપા તમે જવાબ આપેલો કે ભગવાન કરતા છે અને એમની મરજી વગર સૂકું પાંદડું પણ કોઈથી હલાવ્યું હલતું નથી. તો બાપા એ સમજણથી સ્વભાવ કેવી રીતે ટળે? ત્યારે સ્વામીશ્રીએ જવાબ આપ્યો આનંદ સ્વરૂપ સ્વામીને કે સ્વભાવ તો છે ને જડ મૂળથી આપણી સાથે જોડાયેલા છે અને એ ટળે નહીં, ભગવાન કૃપા કરે ને ત્યારે ટળે. અને મહારાજ કરતા છે એટલે સ્વભાવ પરિવર્તિત કરે અને સ્વભાવની તો પ્રવૃત્તિ એમનેમ ચાલતી જ હોય છે. એ વખતે જો આપણે બ્રેક મારીએ ને તો સ્વભાવ આગળ ન વધવા દે, પરંતુ ભગવાન કરતા છે. સાથે સાથે આનંદ સ્વરૂપ સ્વામીએ બીજી એક રસપ્રદ વાત જણાવતા સ્વામીશ્રીને કીધું કે યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ અને બાપા આપનામાં પણ આ એક અનુભવ થયો કે અમુક પ્રસંગે છે ને આપ એકદમ આમ દિવ્ય લાગો છો, જેમ કે હમણાં જ થયેલી ભક્તિ તુલાની અંદર ફૂલદોલ ઉત્સવની અંદર ને પછી સાવ એકદમ સામાન્ય મનુષ્ય જેવા તમે લાગો છો. એટલે આપ સત્પુરુષો ધારો ત્યારે બધું સંકેલી લો કે જાણે કાંઈ છે જ નહીં, આપનું અસ્તિત્વ જ નથી, એવું તમે બતાવી દો છો. અને ત્યારે સ્વામીશ્રીએ કીધું કે બધું ભગવાન જ કરે છે, એ ડાઉન કરે કે અપ કરે એ ભગવાન જ કરે. એટલે પછી આનંદ સ્વરૂપ સ્વામીએ તેમને કહેવાતો જે ભાવાર્થ હતો ને એ સમજાવતા કીધું મહંત સ્વામી મહારાજને કે બાપા એ તો આપનું અતિ નિર્માનીપણું છે, પોતાના અસ્તિત્વની કોઈને ખબર જ ન પડવા દો. આપ હવા કરતાં પણ હલકા, જાણે આપ છો જ નહીં. આપ એ રીતે ડાઉન દેખાવ પણ એમાંય આપ જ અપ છો, નહીંતર કોઈ વ્યક્તિ આવી રીતે વર્તી ન શકે, શક્ય જ નથી. કોઈ સ્ટ્રેસ નહીં, કોઈ ટેન્શન નહીં, સ્થિરતા, ગમે એટલી બધી પ્રશંસા કરે તોય કાંઈ જ નહીં. સ્વામીશ્રીએ આનંદ સ્વરૂપ સ્વામીને ફરી વખત દ્રઢાયું. જે શરૂઆત કરી હતી ને, જે કિશોર દિનની અંદર જે પ્રશ્નનો જવાબ આપ્યો હતો કે અમારા સ્વભાવ દોષો કેવી રીતે ટળે, ત્યારે જવાબ શું હતો? ભગવાન કરતા હશે. એ વાતને ફરી વખત મહંત સ્વામીમાં જે આનંદ સ્વરૂપ સ્વામીને દ્રઢાવી કે ભગવાન કરતા હશે એટલે જ તે એમાં બધું આવી ગયું. કરતાપણાની જો હદ રહ્યો ને એઓની મરજી વિના સૂકું પાંદડું પણ હલાવી શકાય નહીં. ફરી વખત એ જ વાત. તો જો આપણા જીવનની અંદર તે આ પ્રસંગ ઉપરથી આપણને ખબર પડે કે જો સત્પુરુષ આવી રીતે દરેક ક્રિયાની અંદર એ માન થાય કે અપમાન થાય, એ વિજય થાય કે પરાજય થાય, એ સુખ આવે કે દુઃખ આવે, એ પરિસ્થિતિ આપણા ફેવરમાં આવે કે ન આવે, પણ છતાં પણ એ સ્થિર રહી શક્યા છે.
તો આ સ્થિર રહેવાનું કારણ શું છે કે એમને એક સમજણ દ્રઢ કરેલી છે. અને એટલે જ ભગવાને પણ 6 વિચારો આપણે રાખવાના છે. અને આ 6 વિચારોમાંનો એક વિચાર એટલે કે ભગવાન કરતા હરતા છે, કે આપણી સાથે જે પણ ઘટના બને ને એમાં ભગવાન કરતા હરતા છે. અને જો આવી સમજણ હશે ને તો તમે ગમે તેવા જીવનની અંદર ફેલ થઈ જશો, હારી જશો ને તો તમે બેઠા ઊભા થઈને આગળ વધશો. તમે ફરી વખત એક નવા ઉત્સાહ અને જોશથી જીવનની એક પ્રગતિ કરશો. શા માટે? કારણ કે તમારા જીવનમાં આ દ્રઢ કરેલું છે. એમ પ્રમુખ સ્વામી મહારાજ હોય કે Mahant Swami Maharaj હોય, એમના જીવનની અંદર પણ આ જોવા મળે છે કે ભગવાન કરતા છે. એટલે જો દરેક પ્રસંગોની અંદર, દરેક પ્રશ્નના જવાબની અંદર તેઓની પાસે જવાબ છે કે ભગવાન કરતા છે. જે પણ કરે છે અને જે પણ થાય છે અને જે પણ થવાનું છે એ ભગવાન જ કરે છે. આવી સમજણ આપણે પણ દ્રઢ કરીએ એ જ આજના દિવસે પ્રાર્થના. જય સ્વામી નારાયણ.